હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આયુષની મૂકેવી એ પછી આ ત્રીજો દી હે, ત્રીજે દીથી વિડીયાની શરૂઆત કરી અને આયુષ ખેતર ને બધું ખેડે રાપલે અને તૈયાર કરે અને પછી એણે સત્તર તારીખે જવાનું હતું તે સત્તર તારીખે વયો ગયો. અને એ પછી આ બધા કામકાજ ઉતા એ જોઈને દાંતી મારી, થાંભલો માર્યો ને બધું ખેતર આખે આખું એટલે આખું તૈયાર કરે અને પછી ગોતો એ. એટલે જો આજ પાછું હે ને આપણી વાવેતરની તૈયારી પણ કરી દીધી, તે પાછું વાવવા માંડ્યા ને વાવવામાં પાછા વાવેતરમાં ઘઉંનું વાવેતર કર્યું. અને આજ તો એવો રોયાળ ઉડ્યો રોયાળ ઉડ્યો તે દુનિયાનો હાવ એકદમ ના ટાઢી ટાઢી હવા આવે ને એટલો વાવડો નીકળે ગોતી. હું આ ઝાડમાં પીવરાવતી હતી ને બધા એમાં ડુસા ને ઉતારા ને પીડ્યા હતા એ બધા હમાન હમાન ચોખા કરતી હતી. તે આયુષ આજે ફેરે ત્યાં મૂકે તો આવી પણ મને બહુ જ આજે ફેરે પંદર દી એકવીસ દિન વેકેશન પડ્યું તો એમાં એકવીસ દી ત્યાં મારા માને ત્યાં બે બે ત્રણ રાતું રોકાણો, બાકી તો કાંઈ તો કે કાંઈ પીતી રોકાવું કે કંઈ નહીં, ખેતરને વાહે ને અમાર વાહે. ટૂની ટૂની પણ હાવ ઓલા બાસકું હે ને આ પડ્યું ને તે પોતી બાસકાથી બીએ. ઓલા હું ઘઉંના બાસકા આગળ ખેતરમાં ઉતી ને તે ખેતરમાંથી ઘઉંના બાસકા લઈને આવી હતી. મેં આ બાસકા પોતાને ખીલે પડે ગયા તે બે બે દડે પડી હતી, મણી ફાર પડી ગઈ. હું તો હળી મૂકીને કીધું કામ થયું, હા બધાયને ઊભા કર્યા. ને લખમણ પાછું વવરાવાનું વાહે હું તો ત્યાં જ હવા જોઈ બાસકામાં હવા આવે ને ત્યાં બિચારાને હૃદય ઉપડે ગું. અરે પણ બે બે ફાટે પડી ખોઈ એને માય બિચારી ઘુમરે સડે ગયા, બધી ઊભી કર્યું કરવાનું વખત કાં થઈ ગયું તું હે જીણ મારે એની સડે ગઈ કે મારી દીકરીને કાં થયું એ કહે તાર મમ્મી. ને આ કોરા હે ને નિરણ ને પાણી ને બધું આજે ને મારે જ કરવાનું હતું. તે લખમણ સવારનું વાવવાનું ચાલુ કર્યું, કાલે વાવવાનું હતું તે હાંજે થોડીક વાર વાવ્યું ને પછી હાંજીથી બંધ કરી દીધું હતું, મોડું થઈ ગયું હતું ને પછી અટાણેથી વાવવાનું ચાલુ કર્યું. આજ નિરણે મારે કરવાનું હતું, પાણી મારે કરવાનું હતું, કૂટી પાડે વાઢિયું વાઢવાનું હતું તે એ બધું કરે અને આગળ બસ નવરી થઈ હતી ખેતરમાં સા દેન આવી. અને આજ છે ને મીઠાના ગાંગડા નાખ્યા મેં, આખું કમાઈનું કાઢ્યું હતું નથી જો ઓલો ગાંગડો પીડ્યો ને એવા ગાંગડા નાખ્યા મીઠાના. તે આ કોઈ રહોરિયું નાન તેન હોય ને તો બેહે જાય એવા હાટું થઈને મીઠું થોડુંક દઈએ તો ખાવામાં પણ સારું રહીએ અને ખાહો સારો કરે. હાલો હું ગાંગડા દેખાડા સિંધવ નમક આવે મોટા ઓલા ગાંગડા આવે ને એ ગાંગડા અમે રાખીએ. ત્યાં એક દી હું આયુષને મૂકવા ગઈ ને તે દુ લે આવી હતી.
બે ગઈ વાટુની. તે જો આ રહી આ ગાંગડા હે ને, એ આ મીઠાના ગાંગડા હું એક દી ભણવા ગઈ ને તે દુનિયા હતું ને તે ત્યાંથી લેતી આવી હતી. પણ આ માંથી કટકા કરે કરે ને પછી બથીઓને ખીલે થોડા થોડા નાખી દઈએ ને એટલે એ સાઈટા રાખે ને ઓગરા રાખે તે એ સાઈટા રાખે, ખારું ખારું લાગે તો મજા આવે એણી પણ. તે એવા હાટુ આ ગાંગડા ને ભાંગતી હતી હું અટાણમાં ગમાણમાં મારે એક લાઈનમાં નાખ્યા ને એક લાઈનમાં નાખવા હતા ને તે ભાંગતી હતી ને તે મારાથી કોઈ હિસાબે ભાંગ્યા જ નહીં. જો કોદારી લેવી, એક ઓલી હાંગડી જેવું લેવી, એક પાણો લેવી, પણ કોઈ હિસાબેથી ભાંગે ને ભેગું થયું નહીં મારું. એટલે પછી મૂકી દીધું ગોર્યું એવું કાં બપોર પછી ઘણીથી ભાંગે લે અને પછી નાખી દે બીજી લાઈનમાં. એટલે વાઘડી નેવરી થઈ હતી અમારે બપોરાને કરવું. અને આયુષી આજ ફેર તો બહુ એટલે બહુ બિસારે ઢળો કર્યો ઢળો કર્યો, દુનિયાનું કામ કરે કરે ને જ અમે એમાં કામમાં ને કામમાં જ ભાઈનું વેકેશન વયું ગયું કે એ તેડેવાને પછી બે ત્રણ દી થયા હતા વાટ પડે ગયા હતા વાઢમાં કા થોડાક દિન પછી ખેડમું રાપલવું તે ખેડવા રાપલવામાં તૈયાર કરવામાં એમાં બધી તડબથડ. હાલ મારે બપોરાને કરવું પેલા બપોરાને કર લા અને પછી કંઈક કામકાજ કર્યું. જો તો હા દી થમવામાં આવ્યો અને બપોરેથી પછી એને વળી કંઈ પણ વીડિયો લેવાની પરવાર આવી જ નહીં કે કે હું હે ને ખેતરમાં બાંધણું કરવાનું હતું ને તે બાંધણું કરવા ગઈ હતી, તે બાંધણું કરી લીધું અને આ કોરનું જે આ બધું રેડી કરી દીધું. હગાવણ ચાલુ ન કરી દીધી. અને ઓલા છોકરા દેવો હે ને એને પાણતી હે તે વાટ જોવે પાણીની, તે આ આ બધું બાંધે કરે ને રેડી કરી દીધું. તે હવે બસ ઓલું કરવાનું હે, મોટર ચાલુ કરી દઈએ ને એટલે પીતું થાય. વાડી વાળું બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ વાઢિયા પાસેથી પાણી નીકળે ને ત્યાં સુમાહાન દીનું એ પછી સુમાહામાં એક ફેર વાઢિયું વઢાણું હતું, એ પછી વાઢિયું વઢાણું હતું ને તે ત્યાં હે મધ, તે હવારી કંઈક મધની ઓલું કરે ને એમાં જરાક અંધારામાં આપણે વાઢે લઈએ ને તો ન વાંધો આવે, તે અંધારામાં વાઢે અને પછી મોટર ચાલુ એ થાય, આ વાય વાળી આખડી ચાલુ થઈ જાય એટલે વાય વાળું એટલું પીતું જાય ને આખામાં પછી કાલે બપોર પછી ઓલી કોરથી બાંધણું, કાલ બપોર પછી ક્યાં હવારીથી આ દેવો હે ને ત્યાંથી ઓલી કોરને પડખે જ આ હે દેવો, અમારા મજૂરનો છોકરો હે ને એનું નામ દેવો હે, જ આ પાણી ના નાકા પાડે હી તે ત્યાંથી ઓલી કોરનું હે ને ને એ પછી બાંધણું કરવાનું હે કાલ હવારીથી ને અટાણે અમારે દોવાનું ટાણું થઈ ગયું, હગો મોટર ચાલુ કરે પછી પાવડો મારીએ ને પછી દોવા બેસીએ. ને આ બધું તો રેડી જ થઈ ગયું રૂપારું, આ આખું એટલે આખું અસલનું હરખે હરખું અસલ રૂપારું થઈ ગયું તી હવે એમાં કંઈ પણ વાંધો નથી. ને મોરલો જો રૂપારો શણીવા આવ્યો, જો કેવો અસલનો સણે ને અમાર મજૂર છોકરી હે ને રોવે જ્યાં એનું ઝૂંપડું બનાવ્યું તે એવા ટાણે મારે જવાનો ટાઈમ નથી, પછી નેવરી થાય તાર નિરાંતે જાહી નહીં. ને હગો દાણ ભરતા હતા તે દાણ ભરી લીધું ને પાવડો મારતા જાય હું દોતા જાય. હગા હાલે ને ધડબડાટી મોટર સાપ દબાવે આથી થઈ જાય ને.
ને ખેતરમાં રહીએ ને એટલે ઘેરતા હાવ ઢેગલાને પાયગરું જ થઈ જાય જોવા. એવા ઘણી મારતા જાય પાવડો અને દોતા જાય, બીજું કામ દી હાથમાં ગયો હાથ દોવાનું મોડું થઈ ગયું. તો જો હું હે ને અટાણે વાગે ગાય હે રાતના લગભગ હાંજના રાતના કામ મને કે કે વાળ જેવું ઓઠમાં અડે તે હું કામ થયું. વાગે ગાય હે હાથ હાડા હાથ જેવું થઈ ગયું હે. તાર પાણી કર્યા, નિરણ કરી, વાહિંદા કર્યા, બધુંય કરે અને બસ એ વાઘડી જ બસ પરવારી તે એવો મારે ખીચડી ઓરવી અને રોટલા ઘડી યાક કરી અને દૂધું ને બધાય મેળવવાના ઠેકાણે કરાતી. મેં કહ્યું કાઢેલા તો ઉના થતા થાય તે સવારનું હોય ઈ ને અટાણાનું તે ભેરું કરે અને મેરવે દા તે મેં કીધું કામ નીકળી જાય. અને પાણી ચાલુ કરી દીધું તે પાંચસો ક્યારા ભરાઈ ગયા. પાણી ચાલુ કર્યું ને ત્યાં સુધી હેઠ દિયાથ મેં હું ખેતરમાંથી આવી, આખા બાંધણું કરવાનું હતું. પછી હે ને ફોન તો લઈને ગઈ હતી ને બાંધણું આ વાડીવાળું પાર્યું હોય ને એનું આખે આખું બાંધણું બાકી જ હતું. તે વિરમ વાવે ને ત્રણ વાગે ગો, ત્રણ વાગે ગા, પછી બાંધણું કરે અને ચાલુ કરી દીધી મોટરથી. એ દેવો વારે તે દેવો આની વાડીવાળામાં હતી. મેં આગળ કેમ કહ્યું કેટલીક ઘડી વાર હું તો કે ફૂઈ મારે થોડીક વાર વારા હે કે તો હવારી પાછું એટલે ઓછું એ કે તે એવા હાટું થઈને પાણી વારે. ને બાકી ત્યાં મણી હે ને આ નાસ્તાઓ, હું જે નાસ્તો લા ને એ નાસ્તેથી ઘણો બધો ફેર હે. એટલે બહુ જ નો આ જમણી ઓળ ને આ સાઈડ દુખતી ને એ પણ ઘણી બધી એમાંય ફેર પડે ગયો. અને બીજી મને એટલી કડ દુખતી ને ઝીણા મોટા દુખાવા તો મને અનેકો હતા કે કોઈ પથરીનો દુખાવો ને આ ને તે ને એમાં આપણે થાય કે કેટલું દુઃખ ગાવું. પછી આપણે કાયમ એટલે કાયમ આપણે આપણા ઘરના માણસ પાસે આપણું દુઃખ ગાવા રાખીએ તો એ કારક આપણાથી કંટાળે. આ તો બિચારો કોઈ દી કંઈ કહે નહીં. જાર હું કાને કે મને આજ આ થાય કે તે થાય ત્યારે ગમે એવું ટાણું હોય મને દવાખાને લઈને ભાગવાનું તે. અને એ તો અમારા પાસે હણેટલું ગામ હે ને બે ત્રણ દિન બે ત્રણ દી તો દવા લેવા જવાનું તે આમાં શિયારી કોરા માર્યું જ દવા ટીંગાય એટલી દવા મારી ઉતી હતી. એ તો એ બધી એટલી બધી આ જેટલા દી થયા મેં નાસ્તો શરૂ કર્યો ને એણે આજ લગભગ પંદર સત્તર અઢાર દી થયા લગભગ, હા અઢાર દી થયા. અઢાર દિન માલિકો મારે એક પણ ગોરી પીવી નથી પડી. એટલે મને મલકનો શરીરમાં સુધારો લાગે. અવડ્યો ઢળો કરા હવારી ચાર વાગ્યેથી તે હજી તો હું વહી જ આવા ઘરમાં, હજી તો બધુંય કામ બાકી છે. તો ઠામ ઠીકર આ તે કેટલું કામ થાય આપણી. ને દુજાણા વાળાની તો ખબર જ છે કે બોરું દુજાણું હોય એટલે દુજાણાનું કામ કેવું હે ઈ, એટલે એવું બધું હે. ને બાકી ત્યાં નાસ્તાનું પણ બહુ જ અસલનું હે. પણ મારે હે ને પાછું જરાક મગજ ઉપર ટેન્શન આવે ને તો જરાક મારું મુઠ્ઠી સેફટી વધી હોય ને એ પણ પાછું હું નહીં થઈ જાય. એટલે હું આયુષને મૂકેવી ને તે મને હે ને બહુ જ હાંજ પડે ને તારા એવડી વ્યાતી થાય અને હવાર દી ઉગે ને તાર હવારમાં કાયમ એટલે કાયમ રિયો રોવરાવે. અને રિયો હે ને એના પથારી, એનો ખાટલો હે ને, અમે મા દીકરો બે ભેગા જ હોઈએ. આવે ને તારી માર ભેગો જ હોય તી માર ખાટલે આવે ને જેવું બારણું ખુલ્યું નથી કે ધુહું લખમણ હૂતો હોય ને ધુહું એને પડ્યો હોય ને હું બારણું ખોલીને બારોબાર નીકળે ને તો હળી મેલે અને સીધે સીધો ધૂ આખું ઉખેરી નાખે ને અમારા ખાટલામાં હા બિચારો ગોતે આયુષ નથી મણી એવો જીવ બરે જીવ બરે તે સવારના ઉઠતા વેતને ચાર વાગ્યા મણી પેલા તા એવી વ્યાધિ થાય કે જોતા હું આપણે એના ભવિષ્ય હાટું મૂકે એમાં પણ તોય માનો જીવ હે ને માની કેવડી વ્યાધિ થાય, બહુ જ ની ઉપાધિ થાય. તે એવી મણી ઓલું આ હે ને પછી આ ન્યા જીવ લાગ્યો રે હવારમાંથી તે હેઠ હાંજ સુધી પછી ને હું આખો દી હોય ને તે સીન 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 કર્યા જ રાખે ને બિચારો કોઈ દી મને ના ન પાડે કે મમ્મી હું નહીં કરાય, ગમે એવો થાક્યો હોય હે હળી કાઢતો જાય તે બહુ ઉપાધિ થાય. તે હજી આવું તો કેટલાક દી હાલીએ થાકી જાય પછી એને હા માનસિક ઓલું થઈ જાય, મગજ આપણો ડિપ્રેશનમાં વયો જાય, એકનો એક હોય ને એટલે એટલે માણસને કહેવાય છે ને હાસી એ કે એક દીકરાને માતા જીવી ન જીવી, એટલે એવું હોય કે હાલો તો એ હે ને આજનો વીડિયો તો બહુ કંઈ લાંબો નથી કરતી ને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારું થોડુંક ઇગ્નોર કરજો કે કે હું વિડીયોમાં પણ રોવા પડી એટલે. સારું, મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.